તો સ્વાગત છે મિત્રો તમારું આજના અમારા એક આ નવા વિડીયોમાં અને અમારી યુટ્યુબ ચેનલ sanjay gujarati pathshala. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે દેશ અને ખંડના સ્પેલિંગો લખવાના છે, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો. ચાલો આપણે લખીએ. પહેલાં આપણે ગુજરાતીમાં લખીશું દેશનું નામ અને ખંડનું નામ, તેની સામે અંગ્રેજીમાં લખીશું. ચાલો લખવાની શરૂઆત કરીએ. તમે વિડીયોમાં જોડાયેલા રહેજો અંત સુધી. તમે તો જોઈ શકો છો, આપણે પહેલો દેશનું નામ લખીશું અફઘાનિસ્તાન. અફઘાની અફઘાનિસ્તાન નિસ્તાન અફઘાનિસ્તાન. મિત્રો, આપણે ગુજરાતી લખી લીધું, હવે આપણે અંગ્રેજી લખવાનું છે. ચાલો લખીએ. અફઘાનિસ્તાન આપણે ગુજરાતીમાં લખ્યું, હવે આપણે અંગ્રેજીમાં લખીશું A F G H A F G H A N I S T A N. તો મિત્રો, Afghanistan, A F G H A N I S T A N, Afghanistan. તો મિત્રો, બીજું છે અમેરિકા. અમેરિકા, તેને મિત્રો લખીશું ઇંગ્લિશમાં A M E R I C A, A M E R I C A, America. ત્યારબાદ ત્રીજું છે આર્જેન્ટિના. તો ત્રીજું છે આર્જેન્ટિના. આર્જેન્ટિના, તો મિત્રો તેને ઇંગ્લિશમાં લખીશું A R G E A R G E N T I N A, Argentina. A R G E N T I N A, Argentina. ત્યારબાદ ચોથો છે બાંગ્લાદેશ. બાંગ્લાદેશ, તો મિત્રો તેને આપણે ઇંગ્લિશમાં લખીશું B A N G L A B A N G L A D E S H Bangladesh. B A N G L A D E S H Bangladesh. ત્યારબાદ પાંચમું છે ભૂતાન. ભૂતાન. તો મિત્રો, તેને ઇંગ્લિશમાં લખીશું B H U T A N B H U T A N Bhutan. ત્યારબાદ છઠ્ઠું છે બ્રાઝિલ. બ્રાઝિલ છઠ્ઠું છે મિત્રો, તો તેને આપણે લખીશું ઇંગ્લિશમાં B R A Z I L B R A Z I L Brazil. ત્યારબાદ સાતમું છે ઇજિપ્ત. સાતમું છે ઇજિપ્ત. તો મિત્રો, આપણે ઇજિપ્ત ગુજરાતીમાં લખ્યું, હવે આપણે ઇંગ્લિશમાં લખીશું E G Y P T E G Y P T Egypt. ત્યારબાદ આઠમું છે ઇંગ્લેન્ડ. ઇંગ્લેન્ડ આઠમું છે મિત્રો ઇંગ્લેન્ડ. તેને આપણે ઇંગ્લિશમાં લખીશું E N G E N G L A N D E N G L A N D England. ત્યારબાદ નવમું છે ફ્રાન્સ. નવમું છે મિત્રો ફ્રાન્સ. તો આપણે ફ્રાન્સ ગુજરાતીમાં લખી લીધું છે, હવે આપણે ઇંગ્લિશમાં લખી લઈએ F R A F R A N C E F R A N C E France. ત્યારબાદ દસમું છે જર્મની. જર્મની. તો મિત્રો, તેને લખીશું ઇંગ્લિશમાં G E R M A N Y G E R M A N Y Germany. ત્યારબાદ અગિયારમું છે ભારત એટલે કે મિત્રો આપણું ઇન્ડિયા, ભારત. તો તેને તો મિત્રો કોઈ પણ લખી શકશે I N D I A, I N D I A, Bharat. ત્યારબાદ બારમું છે ઇન્ડોનેશિયા, ઇન્ડોનેશિયા. બારમું છે મિત્રો ઇન્ડોનેશિયા. તેને ચાલો આપણે ઇંગ્લિશમાં લખી લઈએ I N D O N, I N D O N E S I A, I N D O N E S I A, Indonesia. ત્યારબાદ તેરમું છે ઈરાન. મિત્રો તેને ઇંગ્લિશમાં લખી લઈએ I R A N, Iran. ત્યારબાદ ચૌદમું છે ઈરાક. તો મિત્રો ઈરાકને આપણે ઇંગ્લિશમાં લખીશું I R A Q, I R A Q, I R A Q, Iraq. ત્યારબાદ પંદરમું છે ઇઝરાયલ, ઇઝરાયલ. તેને આપણે ઇંગ્લિશમાં લખી લઈએ I S I S R A E L, I S R A E L, Israel. ત્યારબાદ સોળમું છે ઇટાલી. મિત્રો સોળમું છે Italy, I T A L Y, I T A L Y. તો મિત્રો ત્યારબાદ આગળ જોઈએ. મિત્રો ત્યારબાદ આગળ છે, મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો અંત સુધી. ત્યારબાદ મિત્રો છે જાપાન. તો મિત્રો સત્તરમું છે જાપાન.
તેને ઇંગ્લિશમાં લખી લઈએ J A P A N, Japan. તો મિત્રો, આપણે એકથી સત્તર દેશ અને ખંડ જોયા. બાકીના આપણે દેશ અને ખંડ બીજા ભાગમાં જોઈશું. આપણે સત્તરે સત્તર દેશ અને ખંડ છે તેને આપણે વાંચી લઈએ, તો વિડીયોમાં ધ્યાન આપજો. પહેલું છે A F G H A N I S T A N, Afghanistan. બીજું છે A M E R I C A, America. ત્રીજું છે A R G E N T I N A, Argentina. ચોથું છે B A N G L A D E S H, Bangladesh. પાંચમું છે B H U T A N, Bhutan. છઠ્ઠું છે B R A Z I L, Brazil. સાતમું છે E G Y P T E G Y P T, Egypt. આઠમું છે E N G L A N D, England. દસમું છે G E R M A N Y, Germany. અગિયારમું છે I N D I A, Bharat. બારમું છે I N D O N E S I A, Indonesia. તેરમું છે I R A N, Iran. ચૌદમું છે I R A Q, Iraq. પંદરમું છે I S R A E L, Israel. સોળમું છે E T A E E નહીં મિત્રો, I T A L Y, Italian. સત્તરમું છે છેલ્લું J A P A N, Japan. તો મિત્રો, એકથી સત્તર દેશ અને ખંડ આપણે આ વિડીયોમાં જોયા. બાકીના દેશ અને ખંડ આપણે બીજા ભાગમાં જોઈશું. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો.